મારું નામ અંજનાબેન આનંદસિંહ રાઠોડ દાહોદ તાલુકો દાહોદ જિલ્લો બોરડી ઇનામી ગામમાં છું મહિલા પશુપાલક છે મારે ઓગણીસો છન્નુંથી અમે મંડળી ચાલુ કરી હતી પહેલાં દસ સભાસદથી ચાલુ કરી હતી શરૂઆતમાં મેં પાંચ ગાયોથી ચાલુ મંડળી કરી દૂધ મારું પોતાનું છે હમણાં હાલ મારી પાસે બાવીસ ગાયો છે અને છ વાછરડી છે મને મહિને અઢી લાખનું દૂધ ભરાય છે એમાંથી મને ત્રીસ ટકા નફો કરતા મારી મારા હાથમાં પચાસ હજાર આવે છે દર પાંચ તારીખ પંદર તારીખ અને પચીસ તારીખે મારા હાથમાં પેમેન્ટ પણ આવી જાય છે દર વર્ષે મને ભાવફેર અને બોનસ મળે છે અઢી લાખ જો મને અને બોનસ મળે છે એ મારો ચોખ્ખો નફો ગણાય આમ દેખીએ તો વર્ષે લગભગ ચાર પાંચ લાખ જો અમને ચોખ્ખો નફો મળે જ વાર્ષિક એમાંથી જ્યારે અમારે શરૂઆત મંડળી કરી બહેનોની જ એમાંથી જ અમે બહેનો જ બધું હેન્ડલિંગ કરીએ છીએ અને હમણાં દૂધ ભરતા એકસો ને પંચાયત સભાસદ છે દર મહિના અમે કમિટીની મિટિંગ રાખીએ છીએ અગિયાર બહેનો છે અને એફટીસી વાળાનો સારો સપોર્ટ મળે છે અને પંચમહાલ ડેરીમાંથી પણ અમારી મહિલા મંડળી છે એટલે અમને આ બીએમસી માકે દૂધ ઘર બધું મિલ્કો મશીન એની પણ અમને સબસિડી આપી હતી અને એ લોકો દરેક રીતે અમને પંચમહાલ ડેરીવાળા પણ સપોર્ટ કરે છે અને અમારું બધું પેમેન્ટ બેન્કમાં જ થાય છે અમે કોઈના હાથમાં પૈસાનો વહીવટ કરતા નથી અને આજે અમારે કોઈ આ મિનરલ્સ પાવડર્સ કૃમિનાશક દવા ડૉક્ટરની વિઝિટ એ બધી સગવડ અહીંથી આપી